મહાનગરોમાં લોકો પર વરસાદ બાદ અસુવિધાથી ત્રસ્ત છે, તો બીજી બાજુ વિવિધ શહેરોના ધારાસભ્યોએ મહાપાલિકા તંત્ર પર આરોપ લગાવી જવાબદારીની ખો મહાપાલિકાને આપી રહ્યા છે. આવા ધારાસભ્યની યાદીમાં વધુ એક ધારાસભ્યનો ઉમેરો થયો છે. સુરતના વરાછાના ફાયરબ્રાન્ડ ધારાસભ્યએ હવે સુરત મહાપાલિકા નિંદ્રાધીન હોવાનો આરોપ લગાવ્યો છે. કુમાર કાનાણીએ સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને જણાવ્યું કે સુરતમાં ડેન્ગ્યુ મલેરિયાએ ભરડો લીધો છે ત્યારે મહાપાલિકાનો એક પણ અધિકારી સોસાયટીમાં જોવા નથી મળી રહ્યો. એક સમય હતો કે જ્યારે એક કેસ સામે આવ્યા બાદ આરોગ્ય તંત્ર દોડતું થઈ જતું હતું. જો કે હવે આટ આટલા કેસ છતાં પણ આરોગ્ય તંત્ર ન તો દવા છંટકાવની કામગીરી કરી રહ્યું છે, ન તો સોસાયટીઓમાં તપાસ કરવા ટીમો મોકલી રહ્યું છે. કુમાર કાનાણીએ શહેરમાં રોગચાળો રોકવા માટે તાત્કાલિક પગલાં લેવા કમિશનરને પત્ર લખી માંગ કરી. રાજ્યમાં વરસાદ બાદ ભારે નુકસાન અને હાલાકીને લઈને લોકો ધારાસભ્યો પર રોષ ઠાલવી રહ્યા છે. તેવામાં જૂનાગઢ બાદ સુરતમાં ધારાસભ્યએ મહાપાલિકાને પત્ર લખી દોષનો ટોપલો તંત્ર પર ઢોળી નાખ્યો છે. મહત્વનું છે કે જ્યાં રૂઆબ બતાવવાનો હોય ત્યાં ધારાસભ્યો તેમની તાકાતનો પૂરેપૂરો ઉપયોગ કરતા ખચકાતા નથી, પણ પ્રજાની સેવાની વાત હોય તો ધારાસભ્યોએ એ પણ ભૂલી જાય છે કે તેમને પ્રજાની સેવા માટે કેટલા હકો, જવાબદારીઓ અને આદેશો જાહેર કરવાની સત્તા અપાઈ છે.
Surat શહેરની અંદર અત્યારે રોગચાળો ફાટી નીકળ્યો છે. ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે. તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી, કોઈ કાર્યવાહી થતી નથી. એટલે મને એવું લાગે છે કે આ રોગચાળાને કારણે મચ્છરજન્ય રોગ, પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી, રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી. આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી. એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે અને જગાડવાની જરૂર છે, અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે. મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પણ જો ડેન્ગ્યુનો આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું હતું. આજુબાજુ વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે, ધૂમ્રશેર થાય, એની ક્યાં ક્યાં જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય, તંત્ર દોડતું હતું. અરે ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી. ઘરમાં કોઈને તાવ આવે છે, કોઈને મુશ્કેલી છે, કોઈને તકલીફ છે, રિપોર્ટ કરાવ્યા છે. જો કોઈને તાવ આવતો તો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન, એની દવા આપતું હતું. આ ચોમાસું પૂરું થવાયું મેં એક પણ અધિકારીને મારા ઘરે કે મારી સોસાયટીમાં મેં જોયું નથી, ફિલ્ડમાં મેં ક્યાંય અધિકારીને જોયા નથી. એટલે મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું. એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂકવા માટે.